કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની ઉપસ્થિતિમાં અ, પોલીસ પરેડ ગ્રાઉન્ડ જામનગર ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ગૌરવપૂર્ણ ઉજવણી કરાઈ. પોલીસ જવાનોની શિસ્તબદ્ધ પરેડ તેમજ દેશભક્તિની ભાવના ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમોએ સૌને મંત્રમુગ્ધ કર્યા. જામનગરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય અને ગૌરવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલે ઉપસ્થિત રહી રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી ઝીલી હતી. મંત્રીએ પોતાના ઉદ્બોધનમાં સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાન અને દેશ માટે સમર્પણને યાદ કર્યા હતા અને દેશના વિકાસમાં સૌ નાગરિકોને સહભાગી થવા આહવાન કરતા જણાવ્યું કે આ ભૂમિ જ્યાં મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને શ્યામજી કૃષ્ણ વર્મા જેવા મહાન લોકસેવકો અને ક્રાંતિકારીઓ જન્મ્યા, એ જ ગુજરાત આજે વિકાસની નવી ઊંચાઈઓને સ્પર્શીને દેશનું ગૌરવ વધી રહ્યું છે. આઝાદીના સંગ્રામમાં શૌર્યભર્યો ઇતિહાસ ધરાવતું આપણું ગુજરાત હવે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકસિત ભારતના નિર્માણમાં અગ્રીમ ભૂમિકા ભજવી રહ્યું છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે તાજેતરમાં ઓપરેશન સિંદૂર જેવી રાષ્ટ્રીય સુરક્ષાની મહત્વપૂર્ણ કામગીરીમાં જામનગર સહિત ગુજરાતના અઢાર જિલ્લાઓમાં યોજાયેલા સિવિલ ડિફેન્સ મોક ડ્રીલના આયોજનમાં નાગરિકોના અભૂતપૂર્વ સહયોગ મળ્યો. આ ઓપરેશને આતંકવાદ સામે ભારતની ઝીરો ટોલરન્સ નીતિને વધુ મજબૂત બનાવી. શિક્ષણ ક્ષેત્રે શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમોના કારણે બાળકોનો શાળા છોડવાનો દર પાંત્રીસ ટકાથી ઘટીને એક ટકાથી પણ ઓછો થઈ ગયો છે. જામનગરની ત્રણસો તેતાલીસ શાળાઓને સ્કૂલ ઓફ એક્સલન્સમાં આવરી લેવામાં આવી છે, જે ભવિષ્યના ઘડતર માટે એક મજબૂત પાયો પૂરી પાડી રહી છે. આજે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના બે પોઈન્ટ સડસઠ કરોડ નાગરિકોને કેશલેસ સારવાર આપવામાં આવી રહી છે. કૃષિ ક્ષેત્રે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ગુજરાતના બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ ખેડૂતોને સહાય મળી છે. જામનગર સાત હજાર એકસો ચોરાણુંથી વધુ ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ અપનાવી છે, જે પ્રકૃતિ કેન્દ્રીય વિકાસનું ઉત્તમ ઉદાહરણ છે. રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં police, home guard, S P C, N C C, dog unit તથા માઉન્ટેડ યુનિટ દ્વારા રજૂ કરાયેલા શિસ્તબદ્ધ પરેડ તેમજ શાળાના વિદ્યાર્થીઓ જેના દ્વારા દેશભક્તિની ભાવનાને ઉજાગર કરતા અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમોએ ઉપસ્થિત સૌનું મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે રાજ્ય સરકાર દ્વારા જામનગર જિલ્લાના વિકાસ કાર્યો માટે જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરને રૂપિયા પચીસ લાખનું ચેક ફાળવવામાં આવ્યો હતો. સાથે જ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ સિદ્ધિઓ મેળવનાર સંસ્થાઓ અને વ્યક્તિઓના સન્માનિત કરવામાં આવ્યા હતા. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ, પૂર્વ રાજ્યમંત્રી વસુબેન ત્રિવેદી, હાપા માર્કેટિંગ યાર્ડના ચેરમેન મુકુંદભાઈ સભાયા, મદદનીશ કલેક્ટર અદિતિ વાર્ષ્ણે સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા.